નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. યુવાનો માટે સ્વામી વિવેકાનંદના ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના સૂત્રને કોલેજના વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેવા હેતુસર અરવલ્લી જિલ્લાના મોડાસા મ.લા ગાંધી કોલેજ કેમ્પસની BBA, BCA, PGDCA અને MSC.IT કોલેજનો સંયુક્ત એન્યુઅલ ડે મ.લા ગાંધી હાયર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ નવીનચંદ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગના મુખ્ય મહેમાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર ડોક્ટર ભાવિન ત્રિવેદી અને મુખ્ય વક્તા મોટિવેશનલ સ્પીકર KN university અમદાવાદના ડોક્ટર અપૂર્વ રાવલની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. ચાર કોલેજના સંયુક્ત વાર્ષિકોત્સવમાં વર્ષ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, યુનિવર્સિટી કક્ષાએ અને રાજ્ય કક્ષાએ સફળતા મેળવી કોલેજનું નામ રોશન કર્યા છે તેવા વિદ્યાર્થીઓને આમંત્રિત મહેમાનોના હસ્તે શિલ્ડ, મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કર્યા હતા. સમારંભના મુખ્ય વક્તા અને મોટિવેશનલ સ્પીકર ડોક્ટર અપૂર્વ રાવલે વિદ્યાર્થીઓને અત્યારના ચાલતા વિદ્યાર્થીઓના ટ્રેન્ડ મુજબ ઉદાહરણ સહિત પ્રાસંગિક ઉદ્બોધન સાથે ઉજ્જવળ કારકિર્દી બનાવવાની ચાવીઓ આપીને કોલેજની તમામ પ્રવૃત્તિઓને બિરદાવી હતી. કાર્યક્રમના પ્રારંભે બીસીએ કોલેજના આચાર્ય ડોક્ટર જયદીપભાઈ ત્રિવેદીએ મંડળના પ્રમુખ, આમંત્રિત મહેમાનોને આવકારીને MSC.IT કોલેજના પ્રિન્સિપાલ અર્પિતભાઈ જોશીએ વર્ષ 2023-24નો વાર્ષિક અહેવાલ રજૂ કરીને વિદ્યાર્થીઓએ મેળવેલ સફળતાની ચર્ચાઓ કરી હતી. બીબીએ કોલેજના આચાર્ય ડોક્ટર તુષારભાઈ ભાવસારે વાર્ષિકોત્સવમાં ઉપસ્થિત અને સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં મંડળના પ્રમુખ નવીનચંદ્ર મોદી અને કોલેજના પ્રભારી મંત્રી અરવિંદભાઈ મોદી અને રમેશભાઈ શાહે ચાર કોલેજના આચાર્યશ્રીઓ, સ્ટાફ મિત્રો સફળ આયોજન કરવા બદલ આભાર માન્યો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર સ્મૃતિ પ્રજાપતિ, દીપિકાબેન, મોહમ્મદ ગોરીએ કરતા ચાર કોલેજના સંયુક્ત વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હેલો ફ્રેન્ડ્સ, હું doctor Apurva Raval, Pro Vice Chancellor of KN University. આજે ML Gandhi higher education સોસાયટીના BBA, BCA, MSc IT college દ્વારા જે એન્યુઅલ ડે સેલિબ્રેશન હતું, એમાં મને કીનોટ સ્પીકર તરીકે અહીંયા આમંત્રણ હતું. અને આજે ગ્રામીણ વિસ્તારમાં આ સરસ કોર્સિસ ચાલી રહ્યા છે, પ્રોગ્રામ ચાલી રહ્યા છે અને એ વિદ્યાર્થીઓ યુનિવર્સિટી લેવલે પણ એટલું સરસ રિઝલ્ટ લાવી રહ્યા છે તે આજે જાણવા મળ્યું. અને 30થી વધારે વિદ્યાર્થીઓ જ્યારે યુનિવર્સિટીમાં પણ ગોલ્ડ મેડલ કે એમને 1થી 5માં એ વિદ્યાર્થીઓ જ્યારે આવી રહ્યા છે અને રેન્ક એમને મળી રહ્યા છે, ત્યારે હું બીબીએ, બીસીએ અને એમએસસીના જે પ્રિન્સિપલ છે ડૉક્ટર તુષાર, ડૉક્ટર ત્રિવેદી સર અને ડૉક્ટર અર્પિતભાઈ, એ બધાને પણ આઈ એમ જસ્ટ ટેલિંગ અભિનંદન આપું છું અને ટ્રસ્ટને પણ અભિનંદન આપું છું.
મેસેજ એ છે કે આજના જે વિદ્યાર્થીઓ છે એ ટેકનોલોજીનું બહુ જ સરસ ઉપયોગ કરી રહ્યા છે અને ટેકનોલોજીનો ઉપયોગ કરીને એ પોતાને જ્ઞાનને આગળ લઈ જાય. જેમ કે એજ્યુકેશનના ત્રણ આયામ છે કે ક્યારે પણ વિદ્યાર્થી બહાર નીકળે ત્યારે પહેલાં જોબની શોધમાં હોય, તો એને એ પ્રમાણેના સ્કિલ સેટ તૈયાર કરવા જોઈએ કે જેના કારણે એ પોતે જોબમાં જોબ ફિટ થઈ શકે. સેકન્ડ છે કે પોતાનો ટ્રેડિશનલ બિઝનેસ એને શરૂ કરવો હોય તો એને ગવર્મેન્ટમાંથી કઈ સ્કીમ મળે છે, ગવર્મેન્ટમાંથી ક્યાંથી ગ્રાન્ટ મળી શકે, એને અવેલ અને એનો પ્રયત્ન કરવો જોઈએ, જેના કારણે ટ્રેડિશનલ બિઝનેસ છે એ શરૂ કરી શકે. અને ત્રીજું છે સ્ટાર્ટઅપ, કે પોતાની કેરિયર નવો કોઈ આઈડિયા હોય તો આજે ગવર્મેન્ટ ગુજરાત અને ભારત સરકારે એટલા સરસ સ્ટાર્ટઅપના પણ નવા નવા ગ્રાન્ટ્સ વિદ્યાર્થીઓને આપ્યા છે. જેમ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી છે, એ દ્વારા પણ એ ગ્રાન્ટ મેળવીને પોતાનું ઇનોવેશન્સ આગળ લઈ જઈ શકે, તેના માટે એમને પ્રયત્ન કરવા જોઈએ. આજનો અનુભવ બહુ સરસ રહ્યો. ગ્રામીણ વિસ્તારમાં આજે કામ થઈ રહ્યું છે અને 1960થી આ સંસ્થા કાર્યરત છે. સૌથી મોટી વાત એ છે, કારણ કે આઈઆઈટી આઈઆઈએમ્સની આપણે વાત કરીએ પણ બેઝિકલી આપણે 90% ભારત એ ગ્રામ્ય વિસ્તારમાં વસે છે. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણનો આજે ભેખ ધારીને કામ કરી રહ્યા છે ટ્રસ્ટને અને એમના પ્રિન્સિપલ મિત્ર, શિક્ષક મિત્રોને અભિનંદન આપું છું.
મારું નામ પટેલ જાનવી છે. હું હાલ બીસીએ કોલેજમાં ભણું છું મોડાસા. આજે મોડાસા ખાતે ભામાશા હોલ ખાતે એન્યુઅલ ડે હતો બીસીએ, બીબીએ અને એમએસસી IT કોલેજનું. તેમાં રિસ્પેક્ટેડ ગેસ્ટ પધાર્યા હતા અને તેમને અમે પ્રાઇઝ આપ્યું છે. મારો સેમ વનમાં યુનિવર્સિટી ફર્સ્ટ, સેમ ટુમાં પણ યુનિવર્સિટી ફર્સ્ટ અને સેમ થ્રીમાં યુનિવર્સિટી સેકન્ડ રેન્ક આવ્યું. તે માટે બધા જ ગેસ્ટને, મારા પ્રિન્સિપલ સરને, ફેકલ્ટી ટીચર્સ અને મારા ફ્રેન્ડ્સને બધાને thank you કહેવા માંગુ છું. Thank you so much.
મારું નામ પંચાલ ડિનલ સંદીપભાઈ છે. હું બીબીએ બીએચ ગાંધી બીબીએ કોલેજમાં અભ્યાસ કરું છું. મારો સેમ થ્રીમાં ફર્સ્ટ, સેમ થ્રીમાં ફર્સ્ટ, સેમ ફોરમાં ફર્સ્ટ રેન્ક આવ્યો એન્ડ યુનિવર્સિટીમાં મારો ફોર્થ રેન્ક આવ્યો છે. અને હું ટ્રાય કરતી અને સેમ ફિફ્થમાં હાલ જ રિઝલ્ટ આવ્યું, એ પ્રમાણે મારો સેમ બીબીએ કોલેજમાં ફર્સ્ટ એન્ડ યુનિવર્સિટીમાં થર્ડ. તો હું ઇમ્પ્રુવમેન્ટ કરી રહી છું અને એ બદલ હું મારા કોલેજના જે શિક્ષકશ્રીઓ છે તેમને અભિનંદન વ્યક્ત કરું છું.
હું ડૉક્ટર જે ત્રિવેદી, મારી સાથે સાથી મિત્રો ડૉક્ટર પ્રિન્સિપાલ તુષારભાઈ ભાવસાર, મારી સાથે એમએસસી IT કોલેજના પ્રિન્સિપાલ આરપીપી જોશી સાહેબ. આજે વાર્ષિકોત્સવ થયો અને એમાં ત્રણે ત્રણ કોલેજો, શ્રી BH Gandhi BBA college, MLJ Gandhi BCA PGDCA college, VV Shah MSc IT કોલેજના વિદ્યાર્થીઓએ વાર્ષિકોત્સવ નિમિત્તે રંગારંગ કાર્યક્રમ સાથે પૂર્ણ કર્યો. સાથે સાથે તેમને પોતાના ભવિષ્યના કેરિયર માટે જે ફેરવેલનું આયોજન હતું તે પણ પૂર્ણ કર્યું. આમ આજનો કાર્યક્રમ સાથે સાથે ગેસ્ટ તરીકે આવેલા અન્ય યુનિવર્સિટી, કેએન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, સાથે સાથે રજિસ્ટ્રાર શ્રી, બીએઓ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. બહુ જ અગત્યની વસ્તુ, મંડળના પ્રમુખ સાહેબ શ્રી અને મંત્રી સાહેબશ્રીએ આપણા આ કાર્યક્રમને બિરદાવ્યો અને જેનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you very much. આજે ફેરવેલ હતું છેલ્લા વર્ષના વિદ્યાર્થીઓનું, જેમાં વિદાય હતી અને આજે વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે અને તેમને આશીર્વચન પણ આપ્યા.